કચ્છનો યુવાન નિષાદ ધનઈકુમાર પેરિસમાં ચાલી રહેલા ઓલિમ્પિકના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે તેમજ નો ડ્રગ્સ નો મેડીસીનના મેસેજ સાથે ભુજથી દોડવાનું શરૂ કર્યું. દરરોજ 65થી 70 કિલોમીટર દોડી 14 ઓગસ્ટ સુધીમાં સમગ્ર કચ્છમાં 850 કિલોમીટર જેટલું દોડશે. મૂળ ઉત્તરપ્રદેશના અને હાલમાં કચ્છના અંજાર રહેવાસી 37 વર્ષીય નિષાદ ધનઈકુમાર અઢી દાયકાઓથી રનિંગ કરે છે અને તે અલ્ટ્રા મેરેથોનમાં પણ ભાગ લેતા હોય છે. હાલમાં કચ્છના ખેલાડીઓને એથ્લેટિક ટ્રેનિંગ પણ આપી રહ્યા છે તેમજ કચ્છના યુવાનોને રમતગમત ક્ષેત્રે આગળ વધવા પ્રોત્સાહન પણ પૂરું પાડી રહ્યા છે. નિષાદ ધનઈકુમારે ભુજની કલેક્ટર કચેરીથી સમગ્ર કચ્છના વિવિધ વિસ્તારને આવરી લઈ એક દોડ જેને ગ્રેટ રન ઓફ કચ્છ નામ આપ્યું તે શરૂ કરી છે. 14 દિવસ સુધી કચ્છના વિવિધ વિસ્તારોને આવરી લઈ દોડ લગાડશે અને અંદાજિત 850 કિલોમીટર જેટલું દોડી ગાંધીધામ ખાતે 15મી ઓગસ્ટના કાર્યક્રમમાં પહોંચશે. આ ખેલાડી દરરોજનું 65થી 70 કિલોમીટર જેટલું દોડશે અને દરરોજ એક કલાક જેટલી એક્સરસાઇઝ કરશે. હાલમાં પેરિસમાં ચાલી રહેલા 2024ના વર્ષના ઓલિમ્પિકમાં ભારતના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે તેમજ નો ડ્રગ્સ નો મેડિસિનના મેસેજ સાથે તે આ દોડ લગાવી રહ્યા છે. સમગ્ર કચ્છમાં દોડ અંગે માહિતી આપતા ધનઈકુમાર નિષાદે જણાવ્યું હતું કે તે ભુજથી ગાંધીધામ જશે, ગાંધીધામથી સામખિયાળી, સામખિયાળીથી રાપર, રાપરથી બાલાસર, બાલાસરથી ધોળાવીરા, ધોળાવીરાથી ખાવડા, ખાવડાથી હાજીપીર, લખપત, લખપતથી નારાયણ સરોવર, નલિયા, નલિયાથી માંડવી, માંડવીથી મુન્દ્રા અને મુન્દ્રાથી ગાંધીધામ, આમ કુલ 850 કિલોમીટર જેટલું દોડશે.
मेरा नाम निषाद धनई कुमार है। मैं एक अल्ट्रा रनर हूँ। मैं एक अल्ट्रा रनर हूँ। अल्ट्रा मतलब 50 किलोमीटर से ऊपर, 50 किलोमीटर, 100 किलोमीटर, 160 किलोमीटर, 24 घंटे, 48 घंटे, 10 दिन लगातार। मैंने अभी दिल्ली से बॉम्बे 2016 में किया था। 2016 में दिल्ली से बॉम्बे। अभी 2023 तारीख, 2023 5 नवंबर को वर्ल्ड चैंपियनशिप 50 किलोमीटर पार्टिसिपेट किया था। और अभी कच्छ में आठ पूरे मैप टू मैप रनिंग करना है 830 किलोमीटर तक, लगभग आठ डेली का 70 किलोमीटर से डेली का 70 किलोमीटर करना है। और उसके बाद से पूरा <clears throat> यहाँ भुज से स्टार्ट करने का, भुज से गांधीधाम, गांधीधाम से सामाखियाली, सामाखियाली से आडेसर, आडेसर से बालासर, बालासर से रापर, बालासर से धोलावीरा, धोलावीरा से हाजीपीर, हाजीपीर से खावड़ा, खावड़ा से लखपत, लखपत से नलिया, नलिया से मांडवी, मांडवी से मुंद्रा, मुंद्रा से गांधीधाम। ओलंपिक में 117 एथलीट गए हुए हैं उनको प्रमोटिंग के लिए और नो ड्रग्स नो मेडिसिन और स्पोर्ट का कोई अवेयरनेस नहीं है, कोई वो नहीं है, उसको डेली 1 घंटा करें।
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.